પૂજા પાઠ કરતી વખતે દરેક મનુષ્ય ભગવાનની માળા તો જપતા જ હશે, પરંતુ શું કોઈને ખબર છે કે તેમાં એકસો આઠ જ મણકા કેમ હોય છે અને જપમાળા ફેરવવાથી શું ફાયદા થાય છે? જપમાળાને કેવી રીતે ફેરવવી? માળા ફેરવતી વખતે શું ધ્યાન રાખવું? કઈ દિશામાં મુખ રાખીને બેસવું? આજની આ વિડીયોમાં આપણે જપમાળા વિશે જાણકારી મેળવીશું. મંત્રોની ગણતરીની અનુકૂળતા માટેનું સાધન એટલે જપમાળા, જે એકસો આઠ મણકાની હારથી બનેલી હોય છે, જે એક પવિત્ર સંખ્યા માનવામાં આવે છે. માળાના બંને છેડા જ્યાં મળે છે એ સ્થાનને અથવા તો એ મણકાને સુમેરુ કહેવામાં આવે છે, જે અપભ્રંશ થઈને મેરુ તરીકે ઓળખાય છે. આ મેરુના મણકાને ખાસ રેશમના દોરાના ગુચ્છાથી પરોવવામાં આવે છે. આ સાથે દરેક મણકા બાદ એક ગાંઠ જરૂર લાગેલી હોય છે. આમ જોવા જઈએ તો માળા રુદ્રાક્ષની, તુલસીની, વૈજયંતીની, સ્ફટિકની, મોતીની અથવા તો રત્નો, લાકડા, પથ્થર, કાચ, મગમાળા વગેરેમાંથી બનેલી હોય છે. શાસ્ત્રોક્ત રીતે પણ મણકા સુખડના લાકડાના કે સાદા લાકડામાંથી પણ બનાવવામાં આવે છે. આમાંથી રુદ્રાક્ષની માળા માટે જાપ માટે સૌથી ઉત્તમ માનવામાં આવે છે, કારણ કે તેનો સીધો સંબંધ રુદ્ર એટલે ભગવાન શિવ સાથે થાય છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Sneh Sagarમાં. જો આ માહિતી પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. બ્રહ્માંડની નક્ષત્રમાળા જેને કેન્દ્રમાં રાખીને ફરે છે તે સ્થાનને શાસ્ત્રમાં સુમેરુ પર્વત કહે છે. આથી આપણે માળા ફેરવીએ છીએ ત્યારે મેરુનો મણકો આવે છે, જે એકસો આઠ મંત્ર જાપ પૂરા થયાનો સંકેત આપે છે. અને ભક્તો તે સમયે મેરુને આંખે સ્પર્શ કરે છે. કેટલાક લોકો સુમેરુને કપાળ પર પણ સ્પર્શ કરાવે છે, જે બ્રહ્માંડનું સ્વરૂપ છે. જપમાળાની ગણતરી સુમેરુથી શરૂ કરવાની હોય છે અને ફરીથી સુમેરુ આવ્યા પછી બંધ કરવાની હોય છે, એટલે કે એકસો આઠનું એક ચક્ર પૂર્ણ થયું કહેવાય છે. એકસો આઠ મણકાની માળાથી જાપ કરવાથી મન શાંત રહે છે અને મન એકાગ્ર રહે છે. જપમાળા વડે જપ કરતી વખતે ધ્યાન રાખવું કે તમે માળા તમારા હાથમાં બરાબર પકડી છે કે નહીં.
તમારી રોજરી નાભીની નીચે ન જવી જોઈએ, નાકની ઉપર પણ ન જવી જોઈએ. માળાને છાતી સાથે પણ ચોંટાડીને જપ બિલકુલ ન કરવા જોઈએ. પીળા મોતીની માળાથી જાપ કરવાથી મન શાંત રહે છે. માળા કરતી વખતે ખાસ ધ્યાન રાખવા જેવી વાતો કઈ છે? માનવામાં આવે છે કે સુમેરુ બ્રહ્માંડમાં સર્વોચ્ચ સ્થાન ધરાવે છે. માળાનો જાપ કરતી વખતે સુમેરુને ઓળંગી ન લો, પરંતુ ત્યાંથી માળાને ફેરવી લો. એકવાર માળા પૂર્ણ થઈ જાય ત્યારે ઈષ્ટદેવનું ધ્યાન કરવું. જ્યારે માળા કરો ત્યારે માળાને કપડાથી ઢાંકી દેવી, જેથી ફરતી માળાને કોઈ જોઈ ન શકે. એટલા માટે ગૌમુખીનો ઉપયોગ કરવામાં આવે છે. મંત્રનો જાપ ઝડપથી કે ધીમેથી પણ ન કરવો. જાપ કરતી વખતે તમારું મુખ ઉત્તર કે પૂર્વ દિશામાં અને હંમેશા આસન પર બેસીને જ કરવું. માળાનો સ્પર્શ સીધો જમીનને ન થવો જોઈએ. માળા કરતાં કરતાં માથાને ધૂણાવવું નહીં. મંત્રનો જાપ કરતા પહેલાં હાથમાં માળાને લઈને પ્રાર્થના કરવી, જેથી કરેલા જાપ સફળ થાય. પોતાની માળાથી જ જાપ કરવા, તેને ગળામાં કદી ન પહેરવી. માળા કરતી વખતે અંગૂઠો અને અનામિકાને જોડવા, મધ્ય આંગળીથી મણકા ખસેડવા. આ પ્રમાણે કરવાથી મંત્ર જાપનો લાભ થાય છે. માળા ફેરવતી વખતે તર્જની આંગળીનો ઉપયોગ કરાતો નથી, કારણ કે ભગવાનનું મુખ્ય નિવાસ હૃદયમાં હોય છે, જેમાં અનામિકાનો ધમની દ્વારા હૃદય સાથે સીધો સંબંધ હોય છે. એકસો આઠ મણકાની જ માળા શા માટે હોય છે? તેના કેટલાય જવાબો છે. વૈજ્ઞાનિક, દાર્શનિક અને ધાર્મિક માન્યતાઓ આ સંખ્યા એકસો આઠને અસીમિત અર્થની પ્રતીતિ કરાવે છે. સંસ્કૃત વર્ણમાળામાં ચોપન અક્ષર છે. પ્રત્યેકમાં પુલ્લિંગ અને સ્ત્રીલિંગ, શિવ અને શક્તિ છે. ચોપનને બે ગણા કરવાથી એકસો આઠ પ્રાપ્ત થાય છે. હૃદયચક્ર ઉર્જા રેખાઓના પ્રતિચ્છેદન છે અને કહેવામાં આવે છે કે કુલ એકસો આઠ ઉર્જા રેખાઓ હૃદયચક્ર બનાવવા માટે એકત્રિત થાય છે. તેમાંની એક સુષુપ્ત મુકુંડ ચક્રની તરફ જાય છે અને આને આપણે આત્મ પ્રાપ્તિનો માર્ગ માનવામાં આવે છે.
સૂર્ય અને પૃથ્વી. સૂર્યનો વ્યાસ પૃથ્વીના વ્યાસના એકસો આઠ ગણો છે. સૂર્ય પૃથ્વીની દૂરી પર સૂર્યના વ્યાસના એકસો આઠ ગણી છે. ચંદ્રમા અને પૃથ્વી. પૃથ્વીથી ચંદ્રમાની આશરે દૂરી ચંદ્રમાના વ્યાસના એકસો આઠ ગણી છે. ગ્રહ અને ઘર. જ્યોતિષમાં બાર ઘર અને નવ ગ્રહ હોય છે. બારને નવ ગણા કરવાથી એકસો આઠ થાય છે. એક, બે અને ત્રણની ઘાત. ગણિતમાં એકની પહેલી ઘાત એકના બરાબર હોય છે અને બેની બીજી ઘાત જ ચારના બરાબર હોય છે અને ત્રણની ત્રીજી ઘાત સત્યાવીસના બરાબર હોય છે. એટલે કે એક ગુણ્યા ચાર ગુણ્યા સત્યાવીસ બરાબર એકસો આઠ થાય છે. હર્ષદ સંખ્યા એકસો આઠ એક હર્ષદ સંખ્યા છે જે પોતાના અંકોના યોગના વિભાજ્ય પૂર્ણાંક છે. ગંગા નદી પવિત્ર નદી છે. ગંગા નદી બાર ડિગ્રીના દેશાંતર અને નવ ડિગ્રીના અક્ષાંશ સુધી ફેલાયેલી છે. ફરીથી ગણિતનું પાલન કરીએ તો બારને નવથી ગણવામાં આવે તો પણ એકસો આઠ થાય છે. એક, શૂન્ય અને આઠ. કેટલાક લોકોના માનવા અનુસાર આ અર્થ ઈશ્વર અને ઉચ્ચતમ સત્ય છે. શૂન્યનો અર્થ આધ્યાત્મિક અભ્યાસમાં શૂન્ય અથવા પૂર્ણતા છે. આ આઠનો અર્થ થાય છે અનંત અથવા અનંત કાળ છે. પ્રાણાયામ જો કોઈ ધ્યાનમાં એટલા બધા લીન થઈ જાય તો કેવળ એકસો આઠ શ્વાસ જ લઈ શકે છે, તો આત્મજ્ઞાન આવી જાય છે. જપમાળામાં એક એકસો નવમો મણકો હોય છે જે માળાની નીચે લટકે છે, જેને સુમેરુ બિંદુ સ્તૂપ અથવા ગુરુ મણકો કહેવાય છે. જપમાળા જપતા પહેલાં તેની પર ગંગાજળ અવશ્ય છાંટવું, ત્યારબાદ જ તેનો ઉપયોગ કરવો. આમ માળા જપવાથી ભક્તોને મનની શાંતિ મળે છે અને ભગવાનને પોતાની નજીક હોવાનો અહેસાસ થાય છે. માળા જપવાથી ધ્યાન ભંગ પણ થતું નથી. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવી અવનવી વાતો સાથે.